IT અને આ સ્પેસમાં ખાસું બાઝ બનેલું છે અને ઓફકોર્સ બેન્કિંગ સેક્ટરમાં તો છે જ પીએસયુ બેંક્સ, પણ ઇન પર્ટિક્યુલરલી હું આઈટીની ચર્ચા કરવા માંગીશ, because આ સેગમેન્ટને આપણે બહુ ટચ નહોતા કરતા, પણ અત્યારના હજી આપણને જેટલા બી રિઝલ્ટ્સ આવવા જોવા મળ્યા છે, એક ટેલવિન્ડ્સ સારી છે, ઓલ્ધો હજી થોડું પેઇન છે, પણ કઈ રીતના તમે જોશો? Because AI જે આ જે થીમ હવે આગળ ચાલી રહ્યો છે, it's playing big અને it's playing really big in the global markets, right? So કઈ રીતના આપણે જોઈશું IT as a space? તમારે જો અત્યારના લોંગ ટર્મ માટે એન્ટ્રી કરવી હોય તો તમે કયા વર્ટિકલ્સ ચૂઝ કરશો?
સો આઈટીમાં પ્રીતિબેન, I think clearly જે લાર્જ સાઇઝ કંપનીઝ છે એના રિઝલ્ટ્સ આપણે ઇનિશિયલ રિઝલ્ટ્સ જોયા, એક મિક્સ્ડ બેગ જોયા. બધી મોટી કંપનીઓએ પ્રયત્ન હવે શરૂ કર્યો છે એઆઈમાં વધારે પાર્ટિસિપેટ કરવાનો. આપણે ઓલ ઓફ અસ નો કે ભારતની જે ઇન્ડિયન IT companies, જે મોટી દિગ્ગજ કંપનીઓ છે, એ લોકોએ જેટલું આઈટીમાં એઆઈમાં નિવેશ કરવો જોઈતો હતો એટલો થયો નથી. ગ્લોબલી આપણે જોઈએ તો યુએસ, ચાઇના, યુરોપ, યુરોઝોન એ ઇન્ડિયા કરતાં ઘણું વધારે એઆઈમાં સ્પેન્ડિંગ કરી રહ્યું છે અને એક્શન કરી રહ્યું છે. I think Indian companies to that extent A miss out કર્યું છે લાર્જર કંપનીઝમાં, એટલે એક લો બેઝ પર એક ટ્રેક્શન જરૂર આવી શકે છે ઇન લાર્જર કંપનીઝ. પણ I think એના કરતાં ઘણું વધારે જે મિડ સાઇઝડ IT companies છે એ લોકોનું participation in terms of lot of these AI contracts, data સેન્ટર્સમાં એ ઘણું વધારે છે. પ્રોડક્ટ બેઝડ અને સર્વિસીસ બેઝડ એ લોકોનું પાર્ટિસિપેશન ઘણું વધારે છે. એ લોકોના રિઝલ્ટ્સમાં આપણે આગલા ઘણા ક્વાર્ટર સુધી વિઝિબિલિટી ઓફ ગ્રોથ દેખાય છે, પ્રોફિટેબિલિટી સારી રહી છે એ લોકોની. So I think within the IT space I would still look at more of mid and small sized companies, જેમાં આ બધા જ સેગમેન્ટ્સમાં પાર્ટિસિપેટ એ લોકોનું રેવન્યુઝમાં અને ગ્રોથમાં થઈ રહ્યો છે. મોટી કંપનીઓમાં હજી પાર્ટિસિપેશન આવતા હજી 2થી 3 ક્વાર્ટર થઈ શકે છે. એક જે રીતે એમ્પ્લોય એટ્રિશન થયું છે કે રિડક્શન ઇન ટીમ સાઇઝ થયું છે, એ પણ એક ઇન્ડિકેટ કરે છે કે ક્લિયરલી ગ્રોથ એ લોકોના ફ્યુચર ગ્રોથમાં એ લોકોને એક to a limited degree apprehension છે. So I would in IT sector continue to look at mid and small size companies.
તો IT માટે એક મિડ અને સ્મોલ સાઇઝ IT કંપનીઓ પર એક ફોકસ હોવું જોઈએ. નિપુણજી.